નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
વડાપ્રધાન narendra modi બે જુલાઈથી દસ જુલાઈ સુધી પાંચ દેશોની મુલાકાતે, બ્રિક્સમાં હાજરી આપવા માટે પીએમ મોદી બ્રાઝિલ પહોંચ્યા. સત્તરમી બ્રિક્સ સમિટ બ્રાઝિલના મ્યુઝિયમ ઓફ મોડર્ન આર્ટ ખાતે આયોજિત કરાઈ. બ્રાઝિલના રિયો ડી જાનેરોમાં સત્તરમા બ્રિક્સ સમિટમાં બ્રિક્સ દેશોના નેતાઓ સાથે વડાપ્રધાન narendra modi જોડાયા. અમદાવાદમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો. પૂર્વ વિસ્તારમાં બે ઇંચ વરસાદ વરસતા વટવા, નારોલ, મણીનગર સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા. મહીસાગરના સંતરામપુર ખાતે સાત કુંડ ધોધ વરસાદથી જીવંત થયો. કુદરતી સૌંદર્યનો અદ્ભુત નજારો જોવા માટે પ્રવાસીઓનો ઘસારો. નવસારીમાં ઘૂસ્યા પૂર્ણા નદીના પાણી, ભેંસણખાડા વિસ્તારમાં પાણી ઘૂસતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાણી ઘૂસતા પચાસથી સાહીઠ ઘરના લોકોને હાલાકી. vadodra માં એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીનીનો આપઘાતનો મામલો, મિકેનિકલ એન્જિનિયરિંગના બીજા વર્ષમાં કરતો હતો વિદ્યાર્થી અભ્યાસ, ત્યારે બાવીસ વર્ષીય ચિંતન મુકેશભાઈ પટેલે મેપલ વિસ્ટા બિલ્ડિંગના આઠમા માળેથી છલાંગ લગાવી. ચિંતન સનફાર્મા રોડની યોગી આશીષ સોસાયટીમાં પરિવાર સાથે રહેતો હતો. ડભોઈ તાલુકામાં ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત, બંબોજ, વીરપુરા, નારણપુરા ગામમાં સંપર્ક વિહોણા થયા. સમગ્ર કચ્છમાં સાર્વત્રિક વરસાદની સ્થિતિ સર્જાઈ. ધોળાવીરામાં પાંચ ઇંચથી વધારે વરસાદ વરસતા જળબંબાકારની સ્થિતિ. ચાર જુલાઈથી ત્રીસ જુલાઈ દરમિયાન પણ રાજ્યોના ઘણા ભાગોમાં વરસાદ વરસશે. બેથી આઠ ઓગસ્ટ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે, ત્યારે તાપી નદી અને નર્મદા નદી બે કાંઠે થવાની આગાહી અંબાલાલ પટેલે આગાહી કરી, જેથી દક્ષિણ ગુજરાત અને સુરતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થતાં જનધનને ધ્યાને રાખવું પડશે.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.